જય બદ્રીનાથ મિત્રો. તો આપણે હવે ઋષિકેશ તરફ જઈ રહ્યા છીએ. રસ્તામાં જરાક ચા પાણી પીધા ને હવે એક જગ્યાએ ઊભા છીએ. હવે અહીંયાથી બધા કિલોમીટર લખેલા છે. બદ્રીનાથ અહીંથી બસો ત્રેસઠ કિલોમીટર છે, પછી કેદારનાથ એકસો ઇઠોતેર, શ્રીનગર ઓગણસિત્તેર કિલોમીટર. તો આજે રાત્રે અમે શ્રીનગર રોકાણા હતા, અહીંથી ઓગણસિત્તેર કિલોમીટર આગળની સાઈડમાં. હવે અહીંથી અમે અત્યારે જઈએ છીએ ઋષિકેશ. એટલે ઋષિકેશ અહીંથી ત્રીસ કિલોમીટર થાય છે. ઋષિકેશ ત્રીસ કિલોમીટર, હરિદ્વાર પચાસ કિલોમીટર, દિલ્હી બસો ચુમ્મોતેર કિલોમીટર અહીંથી થાય છે. હરિદ્વાર જવાના છીએ ચાલુ રસ્તે. આ બે ગાડી આપણી રેડી છે.
હાલો ઋષિકેશ ઉગવા આવ્યા. ઋષિકેશ પાકી ખાઈ લઈએ પછી નીકળીએ. મસાલો બનાવે છે કુલદીપભાઈ, ખાઈ લઈએ એટલે નીકળીએ. ઋષિકેશ ગંગા સ્નાન કરશું, પછી ત્યાં તમને રામ-ઝુલા ને લક્ષ્મણ ઝુલા ને એ બધું દેખાડશું. પછી જાઉં બદ્રી આપણે હરિદ્વાર, ત્યાં જાઉં ગંગા ઘાટ ને એ બધું દેખાડશું. પછી મનસા દેવી છે, ચંડી દેવી છે, કંખલ છે, એ બધું દેખાડશું. જોડાયા રહેજો આર કે આર કે ફાર્મમાં.
હા, આર કે ફાર્મ એન્ડ બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી, હર હર ગંગે. મિત્રો, બદ્રીનાથથી ઋષિકેશ પહોંચ્યા છીએ અત્યારે આપણે. વહેતી ગંગાભાઈ, રામ ઝુલા, લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા. देखे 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 देखો, હિલ રહા હૈ, હિલ રહા હૈ. શું છે? ફૂલ ઝૂલો છે એટલે હલવાનું તો છે જ. રાફ્ટિંગ પણ કરે છે લોકો અહીંયા.
બસ રામ ઝુલાની વચમાં આવી ગયા. આ રામ ઝૂલો છે, આગળનો છે લક્ષ્મણ ઝૂલો છે.
और ऐसा नहीं कि वो है प्रॉपर वो है।
હર હર ગંગે, ગંગા સ્નાન. હર હર ગંગે,
ગંગા સ્નાન ઋષિકેશ.
હર હર ગંગે, હર હર ગંગે. ઠંડુ પાણી છે. ચાલો જાશું. હર હર ગંગે. મિત્રો, ગંગામાં સ્નાન કર્યું ઋષિકેશ. હવે થોડીક વાર ફોટોગ્રાફી કરતા હતા. આ બધા ફોટોના શોખીન એટલા અપલોડ ક્યાંય થાય એમ નથી એકેય ફોટો. હરામ ખોટા ફોટા પાડે પાડે ટાઈમ બગાડે છે. એમાં પાછા કે મારે બૂટ આવતા નથી. લ્યો, આવા ફાંકા વાળા બૂટ છે, એમાં લઈને શું કરવા? પણ ફોટો એક યાદી છે, આ તો આપણે મજા જ કરીએ. પણ એક ફોટો સારો, વધારે ન પડે. જો પાછળ અસર થઈ હો. જો બેને મોઢા જેવો આપણે બોલ્યું ને એના દુઃખ લાગ્યું.
કામત
હર હર ગંગે. ઋષિકેશમાં સ્નાન કર્યો, ફોટા બોટા પાડ્યા. હવે અહીંયા જાઉં આપણે હરિદ્વાર. હરિદ્વાર ચંડીદેવી, મનસા દેવી, કંખલ, એનો વ્લોગ આપણે બનાવશું. બધાએ જોડાઈ રહેજો. R K farm and vlog.
farm vlog. Like, share and subscribe.
Hello, Har Har Gange, જય માતાજી.
જય ગંગે. અહીંયાથી ગંગા સ્નાન કરી ઋષિકેશથી હવે આપણે જાશું.
સારામાં સારી છે. ના પ્રોબ્લેમ નથી, એ જઈ શકાય, પણ જવું હોય તો વહેલું. પછી હમણાં બંધ થઈ જાય હો. પાંચ ચાર તારીખ એમ કઈ બંધ થઈ છે.
હર હર ગંગે મિત્રો. તો આપણે ઋષિકેશથી આવી ગયા હરિદ્વાર. અત્યારે જો આ એક પુલ છે, હરિદ્વારથી આપણે ઋષિકેશ તરફ જઈએ ત્યાં જ આવે છે રસ્તામાં. આ ગેટ છે, ગંગામાં પાણી અહીંથી છોડવામાં આવે છે. અત્યારે સફાઈ ચાલુ હશે આગળ ઘાટ ઉપર, એટલે અહીંથી છે ને દરવાજા બંધ છે, એટલે પાણીની આવક અહીંથી બંધ કરી દે. અહીંથી દરવાજા ખોલે એટલે પાણી બધું દરેક ઘાટ ઉપર આવી જાય. હરકી પૌડી ને આગળના જે ઘાટ છે ત્યાં જતું રહે પાણી. ચલો તો આપણે આગળનો હરકી પૌડી જ જવું.
કંખલ કંખલ જાઉં અત્યારે, પછી ચંડીદેવી, મનસા દેવી.